ખુદમાં વિશ્વાસ હોવો એ સફળતાનું પહેલું રહસ્ય છે. દીવડાને ક્યાં કોઈ સ્વાર્થ હોય છે, એના તો બસ ઝગમગાટ જ હોય છે. જ્યારે તમને લાગે કે બધું તમારી વિરુદ્ધ થઈ રહ્યું છે, ત્યારે યાદ રાખો કે વિમાનને ઉપર જવા માટે પવનની વિરુદ્ધ જવું પડે છે, નહીં કે પવન સાથે. પરિસ્થિતિની ચિંતા ન કરો, તમે જે સ્થાને છો તેનાથી ઉપર જવાની કોશિશ કરો. પ્રયત્નો કદી નિષ્ફળ જતા નથી. એક ભૂલ તમારો અનુભવ વધારે છે, જ્યારે એક અનુભવ તમારી ભૂલો ઓછી કરે છે. જેમ બંને આંખો એક સાથે હોય છે, તેમ જ ભાઈ બહેનનો સંબંધ પણ ખાસ હોય છે. દુનિયામાં શું કહેશે એ ના વિચારો, કારણ કે દુનિયા ઘણી અજીબ છે. નિષ્ફળ વ્યક્તિની મજાક ઉડાડે છે અને સફળ વ્યક્તિથી બળતરા કરે છે. જીવનના અમુક દાખલા એવા હોય છે સાહેબ, કે જ્યાં મેથડ સાચી હોવા છતાં જવાબ ખોટા પડે છે. માનવી પંખીની જેમ હવામાં ઉડતા અને માછલીની જેમ તરતા શીખ્યો છે. હવે તેણે માણસની જેમ પૃથ્વી ઉપર જીવતા શીખવાનું છે. સાહેબ, માનવી નાનો છે પણ તેની માનવતા ખૂબ મોટી છે. વિવેક બુદ્ધિ અને સ્પષ્ટ વાણી એ બે બાબતોમાં માણસ પશુ કરતાં ચડિયાતો છે. મનુષ્ય જે કાંઈ પણ મેળવે છે તે તેના કર્મનું જ ફળ છે. રૂપ કે કુળ ગૌરવનું કારણ બનતા નથી, માણસના કર્મ જ તેની શોભા વધારે છે. અથાગ પરિશ્રમથી મળેલી અઢળક આવક લાંબો સમય નથી ટકતી, પણ પૂરતી મહેનતથી મળેલી પ્રમાણસર આવક જીવન ટકાવી રાખ. મનુષ્યની ઓળખ કર્મોથી થાય છે. શ્રેષ્ઠ કર્મોથી તે શ્રેષ્ઠ બને છે.
આજની તકો ગઈકાલની નિષ્ફળતાઓને ભૂંસી નાખે છે. વિકલ્પો તો બહુ મળશે રસ્તો ભૂલવાડવા માટે, પ્રતિજ્ઞા એક જ કાફી છે મંજિલ સુધી પહોંચાડવા માટે. હારેલો માણસ જે કરી શકે છે તે જીતેલો માણસ ક્યારેય કરી શકતો નથી. વિશ્વાસ કરવામાં થોડું ધ્યાન રાખજો સાહેબ, કારણ કે મીઠા અને સાકરનો રંગ એક જ હોય છે. મિત્રો, દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.